સમગ્ર ભારત વર્ષ તો સંતોની જ ભૂમિ છે, પણ કચ્છ કાઠિયાવાડના સંતોના જીવન કવન કંઈક અનોખા છે. મેરુ તો ડગે પણ જેના મન ના ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડ રે. આવું અડગ મન એ સર્જનહાર પાસે શા માટે માગે છે? રાજપાટ, ઐશ્વર્ય કે કીર્તિ માટે નહીં, મોક્ષ માટે પણ નહીં, પણ પ્રભુ સ્વરૂપ માનવ જાતની સેવા કરવાની એની તમન્ના ખૂટે જ નહીં. આજારીઓ, દીન દુખિયાની સેવા કરવાનો એનો તલસાટ મંદ પડે જ નહીં. ભૂખ્યા માણસના મોઢામાં બટકું રોટલો પહોંચાડવાની મહેચ્છા મંદ પડે જ નહીં. એ માટે મનને અડગ રાખવા બ્રહ્માંડના સ્વામીને એ રીઝવે છે. મનુષ્ય એ પ્રભુનું સ્વરૂપ છે. તમામ જીવાત્માઓની સેવા એ પ્રભુનો સાક્ષાત્કાર છે. આ મહાસત્યને જીવનમાં વણી લઈ તે વંદનીય સંતો, ભક્તો અને સિદ્ધોએ નાત, જાત, ધર્મ કે સંપ્રદાયના ભેદ ભૂલી માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. એવા જ પરમ સંત ઓધવરામજી મહારાજને આજે આપણે વંદન કરીએ. શિયાળે સોરઠ ભલો, ઉનાળે gujarat, વર્ષામાં વાગડ ભલો, ઓલો કચ્છડો બારે માસ. એવી કચ્છની ધીંગી ધરામાં વાંઢાઈ ગામે ભાનુશાળી પિતા હેમરાજ ભગત અને માતા ચાંગબાઈના ઘેર વિક્રમ સંવત ઓગણીસો પિસ્તાળીસના ચૈત્ર સુદ નોમ રામનવમીના પવિત્ર દિવસે સંત ઓધવરામજી મહારાજનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે પિતા હેમરાજ અને માતા ચાંગબાઈ બંને સાધુ સેવી અને ભગવાનના ભક્ત, સરળ હૃદયના અને ઉદાર સ્વભાવના હતા. એટલે હેમરાજ ભગતને એક વખત સિદ્ધ મહાત્મા મળ્યા. તેમની આગતા સ્વાગતા કરી પોતાના ઘેર લાવી બંને પતિ પત્નીએ પ્રેમથી જમાડી તેમની સેવા ચાકરી કરી. તેમની સંત સેવા અને પ્રભુ ભક્તિથી પ્રસન્ન થઈ આશીર્વાદ આપ્યા કે તમારા ઘેર મહાન આત્મા પુત્ર રૂપે અવતરશે. માતા પિતા બંને ભગવાનના ભક્ત એટલે બાળપણથી જ ભક્તિનો રંગ લાગ્યો. સંત ઓધવરામજી ક્યાંય ભગવાનની કથા વાર્તા થતી હોય ત્યાં પહોંચી જાય અને એક ચિત્તે ભગવાનની વાતો સાંભળે અને એ બધી વાતો પોતાના બાળ ગોઠિયાને કઈ સંભળાવે. સંત શંકરાનંદે આ હીરને પારખ્યું અને બાળ ઓધવરામને પોતાની સાથે ખીરસરા આશ્રમમાં સાથે લઈ ગયા. આશ્રમમાં રહી બાળ ઓધવરામજી સંત સમાગમ સાથે સાથે સેવા પણ કરતા. હેમરાજ ભગતે જીવનની અંતિમ ક્ષણોમાં પત્ની માં ચાંગબાઈને ભલામણ કરતા કહ્યું કે મહાત્માના વચન મુજબ બાળ ઓધવરામજીનું ઘડતર કરી એને સંસારના મોહ બંધનમાં બાંધશો નહીં. આટલું બોલી અને હેમરાજ ભગત સ્વર્ગે સિધાવ્યા. ત્યારબાદ સંત ઓધવરામજી વ્યવસાય અર્થે મુંબઈ ગયા. મોહમયી મુંબઈ નગરીની મોહિની લાગતા મનમાં ગૃહસ્થાશ્રમમાં પ્રવેશવાનું વિચાર્યું, પણ એક વખત મિત્રો સાથે રાજા હરિચંદ્ર તારામતીનું આખ્યાન સાંભળતા જ પૂર્વના સંસ્કારો જાગૃત થયા અને માતા પિતાના શબ્દો યાદ આવ્યા કે સંસારમાં બંધાઈ ન રહેતા, સંસારીઓને બંધનમાંથી મુક્ત કરનાર મહાન સંત થજે. અને સંત ઓધવરામજી યુવાન વયે મુંબઈ નગરીને અલવિદા કરી માતૃભૂમિ કચ્છમાં આવ્યા. દેવધામ હમલાપુરીના મહંત વેદના જ્ઞાતા બાવા શ્રી પૂર્ણદાસજીના ચરણોમાં વંદન કરી કંઠી બંધાવી આશ્રમમાં રહી સાધુ સંતોની સેવા કરતા કરતા સંત પૂર્ણદાસજીએ સંત ઓધવરામજીને શબ્દ રૂપાવલી, ધાતુ રૂપાવલી અને પંચ સંધિ સુધીનો અભ્યાસ કરાયો. વિક્રમ સંવત ઓગણીસો સિત્તેરમાં ઈશ્વર આશ્રમ વાંઢાઈમાં ગુરુ લાલરામજી પાસેથી દીક્ષા લીધી. ગુરુએ નામ આપ્યું ઓધવરામજી. ગુરુ લાલરામજીએ સંત ઓધવરામજીને આત્મ સાક્ષાત્કારનું જ્ઞાન આપ્યું. સંત શ્રી ઓધવરામજીને સેવકો તરફથી મળતું દાન સાધુ સંતોને જમાડવામાં, તેમને દાન દક્ષિણા આપવામાં અને ગરીબોને ગુપ્ત રીતે મદદ કરવામાં સર્વ આપી દેતા. આ ઉપરાંત દાદા ગુરુ ઈશ્વર રામજીના નામ પરથી શ્રી ઈશ્વર રામજી ગુરુકુળની સ્થાપના કરી. સંવત ઓગણીસો છન્નુંમાં કચ્છમાં કારમો દુકાળ પડ્યો ત્યારે સંત ઓધવરામજીએ મૂંગા ઢોર ઢાંખર અને ગાયો માટે ઘાસચારાની વ્યવસ્થા કરી અને ગરીબો માટે અન્નના ભંડાર ખોલી નાખ્યા અને દાનમાં આવેલું બધું જ ધન ખર્ચી નાખ્યું. સંવત ઓગણીસો સત્તાણુંમાં મંજલ આશ્રમમાં બે વર્ષ માટે પ્રભુ ભજન અને ધ્યાન સાધના માટે એકાંતવાસમાં રહ્યા. સંત ઓધવરામજી અસ્પૃશ્યતાને સનાતન ધર્મનું કલંક માનતા. તે સમયના હરિજનોની સ્થિતિ જોઈ એમનું હૃદય દ્રવી ઉઠ્યું. અનેક વિરોધો વચ્ચે ગુરુકુળમાં જ હરિજન છાત્રાલય શરૂ કર્યું. એ જ વર્ષે બે હજાર બેમાં ચૈત્ર સુદ નોમના દિવસે એક વણકર હરિજન સંમેલન યોજાયું. તેમાં પધારેલા પૂજ્ય રવિશંકર મહારાજે તેમને સાચા સંતને વંદન કરેલા. ત્યાં હરિજન કુટુંબો સાથે સમૂહ ભોજન લઈ કેવળ વાણીથી નહીં પણ પોતાના વર્તનથી સમાજમાં એક દાખલો બેસાડેલો. તેમના ગુરુ મહારાજનું અધૂરું કામ પૂરું કરવા સંત ઓધવરામજી પાટીદારોના ગામડે ગામડે ફરી સાચો સનાતન ધર્મ શું છે તે પોતાની સરળ ભાષામાં સમજાવતા. સૌ પાટીદારો એક જ છત્રછાયા નીચે આવે એવા હેતુથી સંવંત બે હજારમાં વાંઢાઈમાં ઉમૈયા માતાજીના મંદિરની સ્થાપના કરી પિરાણા પંથ છોડીને સનાતન ધર્મ તરફ વળવા લાગતા પાટીદારોને પોતાના ગામમાં ભગવાન લક્ષ્મીનારાયણના મંદિરો બાંધવાની પ્રેરણા આપી. સંત ઓધવરામજી સંવત બે હજાર પાંચમાં પ્રભુ ભજન માટે હરિદ્વાર પધાર્યા અને સમગ્ર ઉત્તર ભારતની તીર્થયાત્રા કરી પરત વાંઢાય પધાર્યા. ગુરુબંધુ રામદાસજીનો અંત સમય નજીક જોતા તેમની સેવામાં લાગી ગયા અને તેમનો દેહ વિલય થતા ભંડારો કર્યો. મંજલમાં મૈયાજીની પણ સેવા ચાકરી કરી. મૈયાજીને પરમધામ વળાવ્યા બાદ તેમનો પણ ભંડારો કરી હરિદ્વાર પધાર્યા, જ્યાં સપ્ત સરોવરના કિનારે આશ્રમની સ્થાપના કરી, જેનું નામ રાખવામાં આવ્યું કચ્છી લાલ રામેશ્વર આશ્રમ. સંત ઓધવરામજીએ પાટીદાર, મિસ્ત્રી, આહિર, હરિજન એમ અઢારેય વર્ણ માટે આંતરડું બાળીને અવિરત તેમના કલ્યાણ માટે કર્મયોગ કર્યો. જે જ્ઞાતિનો એમનો પિંડ હતો એ ભાનુશાળી સમાજ માટે પણ અનેક બોર્ડિંગોનું નિર્માણ કરાયું અને કુળદેવી શ્રી હિંગળાજ માતાજીના મંદિરો બાંધવાની પ્રેરણા આપી એક જ ધર્મછત્ર નીચે લાવી સંગઠિત કર્યા. હવે આ જગત છોડવાનું છે એવો અંત સમય નજીક આવતા જ સંત ઓધવરામજી મહારાજે કચ્છના તમામ સાધુ સંતોના દર્શન કરવાના શુભ આશયથી ઉત્સવ કર્યો, જેમાં પધારેલા સૌ સાધુ સંતોના ચરણ સ્પર્શ કર્યા અને સમગ્ર કચ્છમાંથી દર્શને પધારેલા સેવકો ભક્તોની હાજરીમાં સંવત બે હજાર તેરના પોષ સુદ બારસના દિવસે સંત ઓધવરામજી મહારાજે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને ઝળહળતી રાખનાર પરમ સંત ઓધવરામજી મહારાજને આજે આપણે ભાવથી વંદન કરીએ.